ચમસા ટીલા ભા,
એ આવો આવો આવો.
કેવું ચાલે બોલો?
બસ મજામાં. તમારે કેવું ચાલે હે?
બસ જોવો ના, વરસાદ ક્યાં હાલવા દે કાંઈ.
વરસાદ તો હવે પડવાનો પૂરા કરા કરી નાખ્યા.
એ કરશન ભા,
અરે આવો આવો મગનભા, કેવું હે?
આવો મગનજી, આવો.
અલા જબ્બર માર તો દુઃખ પ્યાર તું જબ્બર ઘરે એક તો હાથ પારો નહીં, દાડા જોર આવવા જાવું હોય અત્યારે જ ન્યા કરીએ આપણે હાલ જ ફોન કર્યો તો ભુવાજી એની ઘરે જ છે, આપણે દાણા જોરા જવાનું હોય.
કેવું દુઃખ પેઠું? હા, કેવું જોરાવા જવું એમ? ક્યારે જવું હોય? અત્યારે જ જવું હોય? લે ઘરે જ છે ને, તો હાલ જ જઈએ હેડો, એવો વાર નહીં.
હેલો, ફોન કર્યો, મૂકું ઘરે રહેજો, અમે આવીએ.
હા હા,
એટલે હું તમને બોલાવવા આવ્યો.
વાંધો નહીં, હેડો તે આપણે જઈએ, જતા આવીએ.
આ તમારે તો જારે કારી થઈ ગયું પડે બધું
જાર એટલે વરસાદની કારી થઈ ગઈ તાણે.
એવું હે.
ઓ ભુવાજી, ચમ હો?
આવો આવો આવો, બેહો.
આપણે એક મહેમાન તેડાય, હવે આવતા જ હશે.
એવું એમ?
હા,
બેહો ને તે તમે કેમ ઊભા હો? બેહો. હું ક્યાં ગામના મહેમાન આવે?
એ આવે બાર.
એવું? તમને ખબર મારી હાથ કેવી છે?
હા, એ તો જોઈ લીધી મેં.
આવો જો જોઈએ, દાણા બાણા પડે લેતા હોય.
હા બેઠા જો ભુવાજી આયા.
આવો ભલે પહોંચી આવો.
હા હા,
આવો આવો.
કેવું ચાલે કયો?
બસ શાંતિ છે અમારે. તમે કેવો કયો?
મજા? અમારે હારું નહીં એટલે ના આયા. દુઃખ પડ્યું હવે ભુવાજી અમારે.
શું દુઃખ પડ્યું?
દુઃખ પડ્યું હોય તો ભુવાજી આયા હોય ને, આટલું બધું ભાડું ભાગીને.
એવું એમ?
આપણે થડ ગોતવાનું, મેન થડ.
આરીમ ખર જોઈ લો, લેબડાનું જબ હગું બહુ હે.
એટલે ભુવાજી એવા તો અમારા ગામમાં કેટલાક પડ્યા, તમારે જોતા હોય તો લઈ જજો.
એવું તો ગોત્યા હવે સર હેડો, પણ મારે ધૂણીને કહેવું પડશે, બરોબર?
હોવે. હા તો ધૂણો.
હા તો હું ધૂણીને કહું હેડો.
આ બાજુ વચમાં આવો તો ધૂણો વચમાં.
એ ભાઈ, હું ગુમતી આઈ ભાઈ.
ખમા
ખમા માળી ખમા.
હે,
બોલ મારી બોલ.
બોલ.
તમારા કુટુંબમાં ઝઘડો હે ભાઈ, એટલે કુટુંબમાં રાગ નહીં લ્યા.
એવું
હા, લાગતો નહીં.
ઝઘડા તો કોરે મોર હે માં.
હાલ તમારી બધા ભાઈઓ હંપીને રડી ખાવી.
ઝઘડા તો ફરતી કોર હે, પણ તારે કહેવાનું હોય.
વાત સાચી.
કહી દઉં લ્યા, કહી દઉં, કહી દઉં લ્યા, બધું કહી દઉં.
હા ભાઈ,
બોલમાં બોલ.
દાદા કના ઝઘડા નહીં થતા? ઘરે ઘરે ઝઘડા થાય હે, બૈરા બાબત થાય, છોકરા બાબત થાય, પણ દુઃખ પેઠું એનો જ ગોતોડો તારે.
તમારા ભાઈઓમાં રાગ નહીં લ્યા.
હા એમ.
રાત તો બધી કોર હે.
હા, રાગ તો એ તો આખી દુનિયામાં કોઈ નહીં હોતા ભયમ રાગ, પણ દુઃખ શું નડે છે એમાં કે તું થડગો થડ.
મારું બેટું ચમલું ચાલે.
એ
પણ મારી અમન તો દેખાડ કે તું શું જોવે છે?
તમારા દુખો લ્યા હું કહી દઉં લ્યા, હું ગોમતી આવી લ્યા.
હા હા, ધનશે તારા તેજ ને.
હે શેતાનમાં મોટર કને ચોરી હતી લ્યા?
મોટર
મોટર કને ચોરી માં? અમારે તો મશીન છે.
તમારા છોકરા મોટર ચોરી કરી
પણ મારી એક તો ઘરનું મશીન છે, ઘરનો બોર છે, ચોકડ મોટર સોરવા જાય.
હમ
સાચા દુખે પોચમાં સાચું થડગોત.
ચોરના ચોરને ચાલ કને ચોરી છે?
બાય, તું ગોતી લાય.
લ્યા. કહી દઉં કહી દઉં ચોર કહી દઉં, પણ તમારા ભયો ભયોમાં અંદાજ પડી જાય લ્યા.
ભાઈઓ માનતા છે જ નહીં, અમારા ભાઈઓ તો બધા એક જ છે.
તમારા ભયો ભયોમાં વેર થઈ જાય લ્યા.
તો તમને વેર થઈ જાય.
વેર થાય કે ના થાય પણ ચોર તો ગોતવો પડશે ને.
અરે
થળ ગોતી લાય.
હા,
હા,
જોવું પડશે, આમ જોવું પડશે,
તો મારી હવે શું જુએ છે? વેણ કે વધાવો ઓય દેખાતું જ નહીં કોઈ.
જોવું પડશે.
શું છે?
શું છે એમાં? વધાવો લે વેણ લે.
શું છે? અમન તો કહો.
મારે છે ને ડાયરેક્ટ વાત,
એવું શું કીધું?
ડાયરેક્ટ વાત થાય મારે.
પણ શું કીધું?
છે બતાવો,
શેનો છે?
દુઃખ છે તમારે.
શાનું?
શેનું દુઃખ છે? થળ તો ગોતી લાય.
મારે ડાયરેક્ટ કોન્ટેક્ટ થાય
ડાયરેક્ટ કોન્ટેક્ટ તો તમે ભૂવા હો તો ડાયરેક્ટ જ થાય ને.
છે દુઃખ તમારે
થળ ગોતી લાવો, દુઃખ તો અમને ખબર હે.
છે, પૂરું પડશે.
આમ થોડું ગાખોટા બંધ થોડો જ એકડી બેકડી મારો તે છેડે પોકો થળે.
એ ભાઈ
બોલ મારી બોલ.
હું ગોમતી આવી લ્યા.
હા તું આઈ ભલા આઈ, પણ દુઃખ ગોતી લાય.
ગુમતી તો તું હમી હાથ નહીં આવી તો થળ ગોત ના.
ગોતી લાવું, બધું ગોતી લાવું લ્યા, બધું ગોતી લાવું.
શું જડ્યું?
લાવો તો આ ફોન બિહારો ભાઈ.
જોવું પડશે મારે,
તમને ના હું તો ત્યાં ભુવન બેહારો.
જોવું પડશે.
આ કેસી રૂમાલ વાળા ફોન બિહારો.
છે છે મારી ઓ કહી દઉં.
માતા મને નો પાડે કહેવાની, તમે બેહો.
ગોખંબો.
મને કી માતા
ના પાડે હે મને એમ કે તમે ના કહેવો બીજા પણ બેહાડો તો કહી દઉં એમ હાલ જ. એટલે તમે બેહો નહીં યાર, મારું યાદ તો નહીં યાર.
તમને હેડતું નહીં?
નહીં ખબર યાર, નહીં યાર તું મારું કાંઈ આ ઓલો વચ્ચે બોલ બોલ કરે આપણો દારૂ એક તો પીને આવ્યો ચાકથી, સમજ્યા?
યો
એટલે તમે બેહો. અને તમે હવે ચોક પાડો, તમે કાકા લાવો તમે.
બરાબર લાઈ
હા તારો હેડો. આવો ભાઈ, આવો આવો
શું થયું ભુવાજી, નહીં મેળાવત છું
ના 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 ના
આવો તમે આવો.
થોડું મને એમ લાગતું નહીં મને.
યા ઓલો નરો બોલ બોલ કરે યાર, દારૂ ક્યાં આવ્યું, શું લઈને આવી ને દારૂ કે પણ હંગાત આવ્યો તો કોઈ બોલ બોલ ચમ કરવાના હોય વચ્ચે?
તો હંગાત આયા.
મારી એ કલમ નહીં હેડતી વચ્ચે.
બસ કઈ
એટલે તમે બેહો કર.
મારે
પેલું મારું બેટું છે ને, મને બોલવા જ નહીં દેતું કઈ, વચ્ચે બોલ બોલ કરે છે ને. તમે તમારા કાકા લાવો તમે. હા હા, બેહો તમે,
કેવું લાગે?
મળશે મળશે.
એમાં એવું છે ને,
બેહો બેહો.
આ ભુવાજી ઉઠે, આ ભુવાજી બેઠા એટલે થડ મળશે.
એવું
શ્રદ્ધા રાખો.
યાર. મગનજી યાર, તમે શું આવા ભુવા ચાલ લાવે યાર? કલમ કશું પકડતા નહીં યાર. આ વરસાદની સીઝન માં પૂરા બગડે યાર ઘરે.
એટલે વાત સાચી, પણ ઈ ભુવાજી યાર,
અમારું હારું દારૂ ચાહીને લઈને આયા હારે, મારી ઉડાડ ઉડાડ કરે આપતો યાર. હવે શું કરવાનું મારે?
આ બીજા ભુવાજી બેઠા એ કંઈક મેર પાસે એ તો જતા રહ્યા.
શું યાર મેર પાડે યાર, મારા પૂરા બગડે યાર.
શ્રદ્ધા રાખો ને, થડ ગોત છે બીજા બેઠા.
હે
કમા કમા કોણ આય માં?
ના કે ના, બોલો હાલો.
રામ કાકો આયો,
ખમા કાકા ખમા, ફૂલડે વધારે.
કનો કાકો?
મારો કાકો.
તારો કાકો આયો?
ઓએ
દુઃખ ગોતે તને થડ ગોતો અમારું તાર
ગોતું લ્યા, ગોતું દુઃખ ગોતું.
હાલ જ.
હવે માડીએ તો મેર પાડે ને, એમાં આ કાકો શું કરે જોઈએ તો ખરા.
હાલ તમે બંધ કરો ને યાર.
હે બોલ કાકા બોલ.
અમુક મારો કાકો આયો.
હા કાકા,
કાકો
તમારો ઝઘડો દેખાય છે મને.
યાર તમે કેવી વાત કરો યાર, આ એકદમ સીધા માણસ યાર. આ ચિયાકની થાપ ખાઈને આતા રહ્યા. જો આની જગ્યાએ હું હોય ને તો એક થાપા ભેગા ગાંઠિયા ખાતા કરી નાખું યાર. અને તમે કહો ઝઘડો થયો યાર.
ઝઘડો નહીં તમારો?
હું ઝઘડા નહીં કરતો કરે ડાબડી બુઢા.
મારું હારું જબરું થયું આ તો. ચમ ઓમ થાય લ્યા?
યાર તમે શું યાર મગન ભાઈ આવા ને આવા પહોંચાઈને ગોતલાવો યાર.
જશે જશે થોડીક શાંતિ રાખ.
શું ધૂળ જો છે તાર મારા પૂરા ભેગા કરવાના યાર.
એ કાઠું છે
ગોતને બધું દુઃખ ગોતને ને કાળે મારશે આપણે બે ને.
તો મારું હારું કરું છું,
ગોત ગોત. અલે તમે ગોતો દુઃખ ગોત્યાનો ને કે બે ને મારશે હમણે.
એ પણ કરું છું મારું હારું આ તો ચોય બંધાતું જ નહીં.
ધૂણું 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 જે આવે એ કહી દો. ધૂણું ધૂણું તમે ધૂણું કહી દો, કહી દો તમ તાર.
જે આવી હારું. હે ભાઈ,
હા કાકા,
તમે તમારું નવું મકાન બનાવ્યું છે?
નવું મકાન તો બનાવ્યું.
જમીન કયા મેલી છે?
જમીન ચોહી મેલી હોય હવન એવું કરાવ્યું હજુ.
યાર હમણાં કે હમણાં હવન કરાયો, હજી પંદર દાડા જાય ચોહી મેલી હોય.
જમીન છે મેલી થઈ ગઈ.
યાર આ કોણ યાર બંધ કરો ને યાર, આમને વચ્ચે બોલવો કરે યાર.
પણ એમની વાત સાચી છે,
આ ભુવાજીને યાર ડિસ્ટર્બ થાય યાર અમારે.
પણ એમની વાત સાચી. હવે હજુ હમણાં જ કરાયો યાર.
બંધ કરો ને યાર મહેમાન, તમે બેહો ને યાર.
ભુવાજી તમે અમેરિકાના છો?
હવે હજુ હમણાં જ કરાયો યાર. તમે કેવું જુઓ?
હું તમને કેમ નહીં કહું,
મારું હારું કર કર કરે હોના કરે કાઢ્યા છું.
મારો આ બે ભુવા હાલ કંઈક લોચો ના માર.
મારા હારા મારું
હા બોધીને મારજો.
હું તમને ત્યાં નહીં કહું. મને આ તો આ તો તે કઈ ધૂળે જુઓ લાગતો નહીં.
આ તો આ તો નહીં યાર, તાર મારશે આ તો.
માઠું બાઠું લઈને દોડાવશું બેન.
આ ભુવા નહવાડવા મને લાગે, હા નહવાડવા
હે ચલ ખાલી ખાલી આમ આમ કપા હાલે ને કે આમ ટેકણી છે.
કઈ કઈ આપણને મારવા તમે કઈ ગોતો યાર, હમણાં મારશે આપણે બે ને. તમારા બૈડા ભાગશે, મારા બૈડા ભાગી નાખશે હમણે.
પણ કરું છું મારું હારું એક રીતે બંધાતું જ નહીં.
હે ભુવાજી,
પણ તમે કઈ કરો તારે મારશે હમણે.
એ ભુવાજી,
હે ભુવાજી,
મારશે.
ભુવાજી, કાકા બાકો ધોળાવો કે ચાના બેઠા ચણબણ ગોતે હે કે
હા હા ગોતું ગોતું
ચાને ગોતું ગોતું પણ આયા ચાને ગોતું ગોતું કરો છો.
અરે ગોતું પણ
આજ તો ભુવાજી
રેકડી બેકડી મારો થોડુંક આમ લાંબુ કરો.
ભુવાજી આજ તો ભલે મારા પૂરા બગડી જાય, બાકી જવાબ દીધા વગર તો જવાનું નહીં હો.
આ તમારા જેવો જ ભુવા લાગે.
અરે એમને કાકો આવે,
કાકો બેઠા તાર ના આવે, સાચી નહીં એમ ને.
કાચી આવે,
હા કાકા, કેમ
આવશે તો બધા એને ભમાઈ નાખશે.
એ વાત સાચી, પણ તમે
કાચી બહુ ખતરનાક હે અમારે.
કાકો લાવો તો કઈ કરતા નહીં.
કાકાના જ ઉપર નહીં રહેતા એટલે હું ભય આવ્યો હોય.
એવું હે? કાઠી કરી.
અમારા કાકાને બહુ મારેલા હે કાચીએ, જબ્બર ધોકે ધોકે.
એ ઘરની વાત પછી કરજો, પેલા અમારું થળગોતન કરો.
બરાબર લ્યા.
ગોતો ગોતો તમે ગોતો તમે.
એ ભાઈ, હું શું કહું છું,
હા બોલો બોલો.
દારૂ એમ ના વાળો.
એ દારૂડિયો નહીં, સાચું જ બોલે, તમે ગોતી નહીં શકતા.
મને કાકાને દારૂની બહુ એલર્જી છે.
પણ દારૂ અત્યારે નહીં પીધો, એને
દારૂ પીવે જ છે ને
પીવે હે પણ અત્યારે નહીં પીધો.
હવે, પણ દારૂ મને કાકાને એલર્જી છે.
પણ ત્રણ દાડા એક ચાખ્યો નહીં યાર. લાવ પડ્યો હોય તો આપણે બે પીએ થોડો થોડો.
હવે પણ કરવા આયા કોઈ કે દારૂ એક આયા?
મારું હારું આ બહુ હે કે મારું હારું શું હે કે સમજણ નહીં પડતી.
ધૂળે કઈ કામ કરતા નહીં યાર, એ ધૂળે કામ કરતા નહીં.
હે કોઈ કોઠું લઈને ન હવાડી બે.
હું શું કહું, તમે એમને બાધા દો, આ અમે બે આઈને રવાના કરો, નકર આ બે આપણાને મારશે હમણે. બાધા હાલ દો તમે, હાલ દો હાલ દો.
સારું કરવું પડશે હવે. એ ભાઈ,
હા બોલ,
મને એક નાકું પકડવાનું છે,
કયો તો ખરા, કેવું નાખું સાચું હોય તમે કેવું
સાચું ખોટું નહીં કરવું.
તો બોલો.
હું શું કહું, આપણે છ મહિનાની બાધા.
પણ નાખવું વગર ચમ ની બાધા? તમે ભુવાજી હો કે શું કરો?
જો બધું એવું હોય ને કે અંદર બધાની અલગ અલગ સિસ્ટમ હોય,
સિસ્ટમની વાત તો સાચી છે, પણ થોડુંક આમ કયો તો ખરા, તો એ બાધાની આપણે ખબર પડે.
બધાની સિસ્ટમ અલગ અલગ હોય. તો આની સિસ્ટમ સેમ હું તમને કહું,
સિસ્ટમ કે તમે અમારી સિસ્ટમ ના ફેરવી નાખતા.
પણ તમારે તમારું દુઃખ મટી જાય તો તમારે આવવાનું, એટલે આપણે એની સિસ્ટમ કરી નાખી.
હમ સિસ્ટમ સિસ્ટમ પછી હુરિયા ના ચડાવતા હતા.
હા હા.
વધાવ વધાવ લઈ ગયો ને.
ના થાય, તમારા કાકો હોય ના થાય.